જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે મગફળીમાં નિંદામણ નાશકની દવા છાંટવાનું કામ ચાલુ છે. તો આપણી વાત કરીએ નિંદામણ નાશક દવા કઈ છાંટીએ એ પહેલાં એક આપણી બધા ખેડૂત ભાઈઓનો તમારો અનુભવ હોય એ મને શેર કરજો. જે આ ખડ છે અમારે આ બાજુ આણી કોંગ્રેસિયું અથવા કડવું જાડવું કહીએ અમારે આ બાજુ, બીજે શું કહેતા હોય એ ખબર નહીં. બીજા અમારે છે ને કોંગ્રેસિયુંને અથવા કડવું જાડવું કહીએ આણી. એ આ દવા આમાં એકય દવા લાગતી ને. ધારો કે જે મારે આ આંબાની હાર છે, બીજી આ આંબાની હાર, એમાં સર્વનાશ મારી હતી, પણ સર્વનાશ મારી તોય પણ આમાં ન દવા લાગુ પડી. એટલે એક આપણી આની રિક્વેસ્ટ છે, કોમેન્ટમાં જણાવજો આમાં કઈ દવા લાગુ પડે એ. તો એ આપણી વાત કરીએ આજે આપણે મારે આ મગફળીમાં દવાનું રાઉન્ડ ચાલુ છે. અત્યારે આપણે આઈરિસ દવા આવે એ મારા જે યુપીએલની આવે એ, એમાં બધી પ્રકારનું ખડ મરી જાય. ધારો કે જો એક આ હે મૂરો આવે, પછી બીજા નંબરમાં આ એક ગોળ પાંદ આવે. આવી રીતના ઝીણું ઝીણું તમે જોઈ શકો આમાં બધું ખડ છે, એ બધું મરી જાય. બીજો એક આ વાહડો આવે, અમારે અહીંયા વાહડો કહીએ, હે મૂરો એક આ ને એક આ આવે. એટલે આમાં ઝીણું ઝીણું છે બધાયમાં. તો આપણી રાઉન્ડ ચાલુ છે પેલો જે આઈરિસ દવાનો. ને આપણી આ 50-55 દિવસની આજુબાજુ મગફળી થઈ, એટલે આઈરિસ થોડીક આકરી આવે, એટલે એવડી મગફળીમાં વાંધો ન આવે. એટલે બીજા નંબરમાં વાત કરીએ કે એક આ જે હે મુરું કિયાણી, આ ખડ હોય વધારે પૂરતું, મારે તો કોક જ છે, આ મીડિયમ છે 1-2 ટકા જ, બાકી તો વધારે પૂરતું મારે આ વહડો કીએ એ છે. એટલે એમાં આઈરિસનું રિઝલ્ટ સારું છે. ને જો તમારે કોઈની જો આ હેમરું કીએ હેમરું વધારે હોય ને તો એમાં છે ને વધારે પૂરતું એમેજા પ્લસ આવે 70%, એમાં હેમુરાનું રિઝલ્ટ બહુ સારું છે, જોરદાર. એટલે એ તમે એનો છંટકાવ કરી શકો. ને બાકી હેમરું ઓછું હોય ને બીજું ખડ વધારે હોય, ઊભું પાન કે ગોળ પાન કે આડું પાન કે જે હોય એ, તો આઈરિસનું પણ રિઝલ્ટ સારું છે. ને દવા છાંટવાની રીત આપણી બતાવીએ કે જો અત્યારે આમાં ભેજ છે, ફૂલ ભેજ છે, જે માંડવીમાં જે બધું છે ને લીલું જ છે, હજી કાદુ છોટે. જે ભેજવાળું હોય ને એ નિંદામણ નાશક દવા બહુ લાગે. અને આ વાતાવરણ પણ જે ઢાંકણા જેવું કહીએ આપણે વાદળછાયું એવું હોય એટલે રિઝલ્ટ બહુ સારું આવે. એટલે આ રીતના આપણી દવા મારવી જોઈએ. થોડુંક ભેજવાળું હોય તો વધારે સારું રહે, દવા બધી લાગી જાય. એટલે આઈરિસ દવાનું ઝેર થોડુંક વધારે હોય, પણ મગફળી આપણી જ્યાં મોટી છે તમે જોઈ શકો વિડીયામાં, એટલે એટલું નડે નહીં. કોઈક પાન પણ ભરે તો વાંધો ન આવે. હવે આપણી સવારે દવા છાંટી હતી આમાં, જે આપણી ટાઇટલમાં બતાવ્યું આગળ પહેલાં. અત્યારે જેવું આનું રિઝલ્ટ, જે આ ગોળ પાન ખાલી અડધા ટાણાનો જ ફેર પડ્યો. આજે કાલે રિઝલ્ટ આથી ડબલ આવે જશે. આ આપણી નજર સામે છે રિઝલ્ટ. સવારે દવા ચાલુ હતી છાંટવાનું ને અત્યારે જે ખડના પાંદડા છે, આ ખડના જો બેવડા વરણ કૂણા પડવા માંડ્યા અને બરવા માંડ્યું આ ખડ. અને ખડ પણ મોટું છે, જોઈ શકો વીત એકનું ખડ છે. એટલે આ દવાનું કામ સારું છે. ને જો મગફળી નાની હોય, તમારે નાની મગફળી હોય તો એમ જ આપણે 70% આવે, જે પીળું ખોખું આવે એમાં એક પડીકું આવે આપણી ખાંડને મીઠા જેવું, અને એક બોટલ આવે જે આપણી નાની નાની ઈરું જેવું આવે એમાં દવા, અને એક સ્ટીકર આવે, ત્રણ આવે દવા ખોખામાં. એનું રિઝલ્ટ પણ બહુ જોરદાર છે. એ માંડવીની નડે નહીં, જરાય નુકસાન ન કરે. એટલે નાની માંડવી હોય ને નબળી માંડવી હોય તો એ છાંટવી સારી. અને જો મોટી માંડવી હોય ને ખડ બહુ હોય અતિ, તો તમે આ આઈરિસ કે પટેલા કે હે એ મારે હગો સાકેટ ને એ બધી આવે એ. બીજી અલગ અલગ કંપનીની આવતી હોય, જે કામયાબ આવે એ જો કે પટેલામાં ઝેર હોય એ જ આવે ને અલગ અલગ કંપની બધી હોય ને જે આઈરિસમાં ઝેર હોય એ પાછું ઉમાં આવે આપણે સાપટ સાપટ આવે એ આઈરિસ જ આવે. બધામાં ઝેર સરખું આવે, પણ ટૂંકમાં અલગ અલગ કંપની હોય. એટલે આ રીતના આપણી મગફળીમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. એ તમામ પ્રકારનું નેત સાફ થઈ જાય, એટલે કહેવાય કે તમામ પ્રકારનું ખડ છે એ સફાઈ થઈ જાય, એટલે આપણે મગફળી ચોખ્ખું થઈ જાય. એટલે આ રીતના આપણી વિડીયોમાં જણાવ્યું એ પ્રમાણે કરજો. ભેજ હોવો જરૂરી છે વધારે પૂરતો. અને બીજું આ ખડનો કોમેન્ટમાં જણાવજો આનો કઈ દવાનો ઈલાજ આવે એ. જેથી કરીને મારે હારમાં તો નેત નેદાઈ ગયું, પણ હજી આપણે આંબાને ને નારિયેળીને હારમાં છે આ ખડ, તો કોમેન્ટમાં જણાવજો અમે કઈ દવા લાગુ પડે એ, જેથી કરીને રિઝલ્ટ આવે તો આનો પણ આપણી વીડિયો બનાવીશું આ ખડનો, એટલે બીજા ખેડૂત ભાઈઓને પણ ફાયદો થાય. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં જોડાઈ જાયજો, સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા ખેડૂત ભાઈઓને.